નમસ્કાર, હું છું કેતલ અને આપ જોઈ રહ્યા છો સીબી ટ્વેન્ટી ફોર. અમદાવાદ, રાજકોટ, સુરત તેમજ વડોદરામાં આવકના દાખલા માટે લાંબી કતારો જોવા મળી રહી છે.
વહેલી સવારથી જ લોકોની લાંબી કતારો લાગી છે, જેમાં અધિકારી સમયસર ન આવતા લોકોનો રોષ ફાટી નીકળ્યો છે. અધિકારીઓ સમયસર ન આવતા પ્રમાણપત્ર માટે હાલાકી પડી છે તેમ સ્થાનિકો જણાવી રહ્યા છે. શાહીબાગ બહુમાળી ભવન ખાતે સ્થાનિકોએ હોબાળો કર્યો છે, જેમાં વહેલી સવારે પાંચ વાગ્યાથી લોકોની લાંબી કતારો લાગી છે. જાતિ પ્રમાણપત્ર લેવા જનતા પરેશાન થઈ રહી છે, તેમજ આવકનો દાખલો કઢાવવા કતારો લાગી છે. અમદાવાદમાં બહુમાળી ભવન ખાતે સ્થાનિકોએ હોબાળો કર્યો છે, જેમાં જાતિના પ્રમાણપત્ર લેવા આવેલા લોકોએ હોબાળો કર્યો છે. રાજકોટમાં આવકનો દાખલો કઢાવવા બહુમાળી ભવન ખાતે લાઇન લાગી છે, જેમાં ધોરણ અગિયાર અને બાર કોલેજના એડમિશનમાં દાખલાની જરૂર પડે છે તથા નોન ક્રિમીલેયર અને જાતિના દાખલા માટે વિદ્યાર્થીઓની કતાર લાગતા લોકો પરેશાન થયા છે. પહેલી તારીખથી દરરોજ વિદ્યાર્થીઓ અને વાલીઓ દાખલા માટે કતારો લગાવી રહ્યા છે, તેમજ અન્ય સ્થળે પણ આવક અને જાતિના દાખલાની જરૂરિયાત રહેતી હોવાથી લોકો લાંબી કતારો લગાવી દાખલા કઢાવવા ઉમટી પડ્યા છે. વડોદરામાં આવકના દાખલા માટે ઘસારો થયો છે, જેમાં ધોરણ દસ અને બારના પરિણામ પછી આવકના દાખલા માટે ઘસારો જોવા મળ્યો છે. ત્રણ જ દિવસમાં ચાર હજાર પાસઠ લોકોએ આવકનો દાખલો કઢાવ્યો છે, જેમાં જનસેવા કેન્દ્ર ખાતે સવારથી જ લોકોની કતાર લાગી છે. પ્રતિદિન એક હજારથી વધુ લોકો દાખલો કઢાવવા કતારોમાં લાગી રહ્યા છે. આવકના દાખલા, જાતિના દાખલા અને નોન ક્રિમિનલ સર્ટીની જરૂર પડતી હોય છે. તેમાં નર્મદા ભવન સ્થિત જનસેવા કેન્દ્ર તથા જિલ્લાના જનસેવા કેન્દ્ર ખાતે લોકો સવારથી જ પ્રમાણપત્ર માટે આવે છે.